નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૂર્યપુત્રીના કિનારે વસેલ દિલ બહાર નગરી તરીકે જાણીતા સુરતની સફર ખેડીએ. મુઘલ કાળમાં બાબુલ મક્કા તરીકે જાણીતું સુરત ભારતનું એન્ટવર્પ ગણાય છે. ગુજરાતમાં સૌપ્રથમ અંગ્રેજો અને ફ્રેન્ચોએ પોતાની કોઠી સુરતમાં સ્થાપી હતી. સુરતને ચાર જિલ્લા ભરૂચ, નર્મદા, નવસારી અને તાપીની સરહદ સ્પર્શ કરે છે. 10 તાલુકા જોઈએ તો સુરત સિટી, માંડવી, માંગરોળ, મહુવા, ઓલપાડ, ઉમરપાડા, bardoli, પલસાણા, ચોર્યાસી અને કામરેજ. સૌથી વધુ શેરડીનું વાવેતર તથા ઉત્પાદન, માનવ સર્જિત યાર્નનું સૌથી મોટું માર્કેટ, સૌથી વધુ ઓવરબ્રિજ તથા સૌથી ઝડપી વિકાસ પામતું શહેર સુરત છે. જરીકામ તથા જરદોશી વર્ક, દુબળા આદિવાસીઓના ઘેરિયા ગીતો તથા હાલી નૃત્ય, આલેણી હાલેણી નૃત્ય, તણછાઈ કાપડ, કિનખાબી વસ્ત્ર, અજરક કામ, આરીભરત, ત્રિઅંકી નાટક સ્પર્ધા વગેરે અહીંની આગવી ઓળખ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, andruj library, Jain આનંદ પુસ્તકાલય, ગોપી તળાવ, ઓલ્ડ ફોર્ટ, મેહરજી રાણી મેન્શન, હોપ પુલ, મગદલ્લા બંદર, કાકરાપાર પરમાણુ મથક વગેરે સુરતમાં આવેલ છે. sardar swaraj આશ્રમ તથા ખાંડની factory Bardoli, gateway of port Hazira, Narad બ્રહ્માજીનું મંદિર કામરેજ, દરિયા કિનારાનું રમણીય સ્થળ ડુમસ વગેરે પણ સુરત જિલ્લામાં આવેલ છે.